ઘોડાને તબેલામાં બાંધી રાખવા કરતાં ઘોડો તબેલાની બહાર દોડવાથી તેની કિંમત થાય છે. કયો વધારે દોડે છે સમજણ પડે. તેવી રીતે ભક્ત ખાલી કર્મકાંડ જડમૂર્તિના જ કર્યા રાખે, તેમાંથી નીકળી અને પરમાત્મા તરફ દોડે, તે ભક્તની સાચી કિંમત થાય છે. ત્યારે તે ભગત ભંગી, બ્રાહ્મણ, ગાય, કૂતરા, હાથી, કીડી, હરિજન, અજ્ઞાની કે ગુરુ વચ્ચેનો ભેદભાવ છોડી દે છે. ગીતા અધ્યાય પાંચ અઢારમાં મુજબ તે જ્ઞાની સમાન ભાવમાં સ્થિર રહે છે. તેમણે અહીં જ જન્મ મરણ રૂપી સંસારને જીતે છે, કારણ કે ઈશ્વર નિર્દોષ અને સમાન છે. જેથી તે સમદર્શી એટલે સમાન ભાવનો મનુષ્ય ભગવાનમાં સ્થિર રહે છે. આ ગીતા અધ્યાય પાંચ ઓગણીસમાં સલક પુરાવો છે. અને તે તો દરેક એક જ આત્માને જુએ છે. જે આત્મા પોતે જ છે તેને બધે જ આત્મા છે તેવું જીવન જીવે છે. તે ભક્તની પ્રભુ ખરેખર કિંમત કરે છે. અજ્ઞાનીને બ્રહ્મજ્ઞાન આપવું નહીં, પણ જે જ્ઞાની છે તેને જ આપવો. જો મુક્તિની ઈચ્છા જોઈતી હોય તો વિષયને ઝેર સમાન સમજીને છોડી દો. વિષય પાંચ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસને ગંધ. શબ્દના વિષયથી હરણ મરે છે, સ્પર્શના વિષયથી હાથી મરે છે, રૂપના વિષયથી પતંગિયું મરે છે, રસના વિષયથી માછલું મરે છે અને ગંધના વિષયથી ભમરો મરે છે. આ જીવોમાં એક એક વિષય છે તેના સેવનથી મરે છે. મનુષ્ય જુએ છે છતાં પાંચે વિષયને છોડતા નથી. તે મૃત્યુ કેમ ન થાય? તેમાંથી બચવાનો ઉપાય છે ક્ષમા, આર્જવ, દયા, સંતોષ અને સત્ય એટલે પરમાત્મા. આ પાંચને અમૃત સમજી તેવું વર્તન કરો.